આવનારા મોહરમના તહેવારને ધ્યાનમાં રાખીને કુંભારવાડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા ખાનગી હોલ ખાતે શાંતિ સમિતિ બેઠક યોજાઈ વડોદરા શહેરમાં વિવિધ ધર્મ તેમજ સમાજના તહેવારોની ઉજવણી ખૂબ જ ધામધૂમપૂર્વક ઉજવવામાં આવતી હોય છે કોઈ અનિચ્છીય બનાવ ન બને અને શાંતિપૂર્ણ વાતાવરણમાં તમામ તહેવારો સંપન્ન થાય તે હેતુસર શાંતિ સમિતિ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું આવનારા મોહરમ તહેવારને ધ્યાનમાં રાખીને કુંભારવાડા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલા ખાનગી હોલ ખાતે શાંતિ સમિતિ બેઠક યોજાઈ હતી આ શાંતિ સમિતિ બેઠકમાં મુસ્લિમ સમાજના આગેવાનો અને વડીલો ઉપસ્થિત રહ્યા હતા અને ખાસ કરીને ચાર દરવાજા વિસ્તારમાં લાઉડ સ્પીકર વગાડવા પર પ્રતિબંધ ફરમાવ્યો હતો ડીસીપી ઝોન ચારના ડીસીપી પરના મોમાયા તેમજ ડીસીપી ઝોન ચારના તમામ પોલીસ સ્ટેશનના પીઆઈ ઉપસ્થિત રહ્યા હતા આજ રોજ પોલીસ દ્વારા અહીંયા મિટિંગ રાખેલી છે ઝોન ફોર તરફથી ઝોન ફોર સાહેબે સૂચનાઓ જે આપી છે એનું આપણે ધ્યાનમાં રાખીને કાર્યવાહી કરવાની છે અને આ જે બાપોદના અને જે સિટી વિસ્તારના જેટલા બી તા તાજાના પરવાનેદારો છે એ લોકોએ ખાસ ધ્યાનમાં રાખવાનું છે કે દરવાજાની અંદર એટલે ગેટથી આવો છો તો પાણી ગેઠી આવ્યા પછી માંડવી તરફ જવાની કોશિશ નહીં ડીજે લઈને જવાની કોશિશ નહીં કરવાની એવી જ રીતે ચાપાને દરવાજામાં બી આવો ફતેપુરાથી તો ડીજે લઈને ચા અંદર ઘૂસવાની કોશિશ નહીં કરવાની ત્યાંથી જ ડીજે પલટી જશે બીજી એક વાત છે કે જેટલું બને એટલું તમ લોકો મારા પરવાનેદાર ભાઈઓથી રિક્વેસ્ટ કરું છું કે ટાઈમ સંભાળે અને ટાઈમ ટુ ટાઈમ કામ કરે એવી જ રીતના કતલની રાત કતલની રાતના જે ટાઈમ આપ્યો છે એ ટાઈમ પર મારા ભાઈઓ તમને હાથ જોડી હું વિનંતી કરું છું કે ટાઈમ પર આવીને બધાને સા સાથ અને સહકાર આપો અને પોલીસને બી સાથ અને સહકાર આપો આપણે એમાં આગળ વધીને હંમેશાના માટે તહેવાર સારી રીતે મનાવીએ એવી કોશિશ કરવાની છે એ એ બાબત સર ચર્ચા કરાય એવું નથી કેમ કે પોલીસ ખાતાનો અમે આભાર માનીએ છીએ કે પોલીસ ખાતાએ સિટી સરસિયા તળાવમાં આવવાની છૂટ આપી છે એટલે અમે એમનું ખૂબ ખૂબ પોલીસનો આભાર માનીએ છીએ અને બીજું કે મારા મિત્રો જે તાજિયાના પરવાનદાર છે એમને બી પોલીસ આભાર માનવું છે કે એમને તહેવાર મનાવવાની છૂટ છૂટછાટ મળી તાંદલજાનું નથી કહી શકતો બાકી બીજા બધા તાંગિયા અહીંયા વિસર્જન થશે એ પોલીસે નક્કી કરેલું છે કે કેટલા તમારે ભૂંગળા રાખવાના ના સ્પીકર નહીં સ્પીકર નહીં ભૂંગળા ભૂંગળા જ જોઈએ અને નો કેસિયો નોબત હોય તો નોબત બીજા કોઈ વસ્તુ જોઈએ નહીં ઇન્સ્ટ્રુમેન્ટ સમજે અને જાહિદ હુસેન સૈયદ તાજા કમિટી ચેરમેન ઝોન ફોર વિસ્તારના જે પોલીસ સ્ટેશનો છે એ લોકોનો આજે જે આયોજકો છે તાજેના આયોજક એ લોકોની મિટિંગ રાખવામાં આવેલી હતી સાથો સાથ જે આયોજક છે ડીજેના આયોજક અને જે તાજીયાવાડા ડીજેને બી પોતાના તાજીયાના જુલુસમાં રાખેલા છે ડીજેવાળાને પણ અમે મીટિંગમાં સામેલ કરેલા છે જે તા ચાર દરવાજાની વચ્ચે ડીજે નથી પગાડવાનું તે બાબતે સૂચના આપવામાં આવેલી છે અને ચાર દરવાજાની બહાર જ ડીજે બંધ કરી અને કેવી રીતે સ્થાપના વિસર્જન તેમજ કતલની રાતે લોકોને શું કાર્યવાહી કરવાની છે એની સૂચના આપવામાં આવેલી છે સાથોસાથ આ તહેવાર શાંતિપૂર્વક રીતે પૂર્ણ થાય એની માટે જરૂરી સૂચના આપવામાં આવેલી છે કઈ રીતે અરજી કરવાની છે અને કેટલા સમયમાં એ લોકોએ ત્યાંથી નીકળી જવાનું છે અને સમયસર સરસિયા તળાવ વિસર્જન માટે આવી જવાનું છે તમામ વિગતવાર સૂચના આપવામાં આવેલી છે એવો કોઈ હશે તો જોઈ લેશો હજી અમારી પાસે એવી રજૂઆત આવેલી નથી કોઈ રજૂઆત આવશે અને જૂના તાજી હશે તો મંજૂરી આપવામાં આવશે ઝોન ફોરમાં કુલ જે તાજિયાની વાત કરીએ તો સિટીમાં પાંત્રીસ તાજિયા છે ઉંબરવાડામાં ઓગણીસ છે બાપોદમાં આઠ છે અને કારેલીબાગમાં ચૌદ તાજિયા છે એ રીતે સ્થાપના થવાની છે સમા પોલીસ સ્ટેશનમાં એક તાજિયા છે અને એમાંથી મોટાભાગના તમામ તાજિયાઓ સમા સિવાયના તમામ તાજિયાઓ જે છે એ બધા પોતપોતાના રૂટ પર કતલની રાતે ફરશે અને પોતાની રીતે જ જે રૂટ છે એ પ્રમાણે સરસિયા તળાવમાં વિસર્જન થશે